સિંગમગીરી કરવાની જરૂર નથી. ક્યાંક ને ક્યાંક તમારા પેટમાં અનાજ પડ્યું છે, એ અમારું પડ્યું છે. બીજી મહત્વની
Botad માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોની વેદનાને ન્યાય આપવા માટે રાજુ કરપડા છે એ ખેડૂતોની લડાઈમાં જોડાય છે અને રાજુ કરપડા સાથે 3 વાગ્યે એટલે રાત્રિના 3 વાગ્યે આખરે પણ રાજુ કરપડાની પોલીસને ધરપકડ કરવી પડે છે, પોલીસને અટક કરવી પડે છે. શું કામ અટક કરવી પડે છે? અને રાજુ કરપડાના આ આંદોલન કે જેણે ખેડૂતની સાથે જોડાયા અને ખેડૂતને સહકાર આપ્યો અને ખેડૂત સાથે રાજુ કરપડા છે સહકાર આપે છે અને બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક રેલો જોઈ શકાય છે કે જે પ્રકારે કહી શકાય છે કે સવારના જે દ્રશ્યો સામે આવ્યા કે એક પ્રકારે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોનો એક પ્રકારે રેલો ઉમટી પડ્યો. જે ભીડ છે ખેડૂતોની એ જોઈ અને સરકારની નીચે પણ કદાચ રેલો આવી ગયો હશે અને શું કરવું એ તો પ્રથમ તો એને વિચાર જ નહીં આવ્યો હોય, પરંતુ આ રેલો જોઈને આખરે સરકારને વિચાર આવ્યો હશે કે આમાં રાજુ કરપડા જો બાજી મારી જાય તો આવનારા સમયની અંદર ખેડૂતો છે એ રાજુ કરપડાને ચૂંટી કાઢે અથવા તો આજ આવનારું રાજકારણ પણ બદલાઈ શકે અને એને લઈને કદાચ રાજુ કરપડા છે એની અડધી રાતે પોલીસ દ્વારા અટક કરવાની કદાચ ફરજ પડી હશે. શું છે આ મામલો અને બોટાદમાં ચાલતું ખેડૂતોનું આંદોલન શું છે અને કયા પ્રકારનું છે એના વિશે આ સમાચારની અંદર વધુ જાણીશું. નમસ્કાર, હું છું મનીષ ડાકી અને આપ જોઈ રહ્યા છો ગુજરાત નેશનલ ટીવી news. વાત કરવી છે બોટાદની અંદર આવેલા એક રેલાની કે જેમની અંદર ઘણા બધા ખેડૂતો છે એ આંદોલનને લઈને ભેગા થયા છે. ખેડૂતોને જે ભાવ નથી મળતા અને કળદાનો જે એક ગંભીર પ્રકારનો જે એક કાયદો, હું તો એમ કહી શકું કે એક પ્રકારની કટકી થાય છે અને એમને લઈને જે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાય બાબતે ઘણા બધા ખેડૂતો છે એ બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ઉમટી પડ્યા હતા અને અનેક પોતાની માગણીઓ કરી હતી કે તેમને ભાવો નથી મળતા અને જણાવ્યું હતું કે જે આ માર્કેટિંગ યાર્ડ છે તેનો ખેડૂતોએ ઘણા બધા ખેડૂતો ત્યાં ભેગા થઈ અને ઘેરાવો કર્યો હતો અને અન્યાય સામે તેમણે એક લડત આપી હતી. અને આ લડતની અંદર આમ આદમી પાર્ટીના રાજુ કરપડા છે એનો પ્રવેશ થાય છે. રાજુ કરપડા છે એ પણ ખેડૂતોની સાથે આવે છે અને આ લડતની અંદર રાજુ કરપડા છે એ ઘણા બધા ખેડૂતોને છે એ ન્યાયની લડતમાં તેને સહકાર આપે છે. જો મહેનત ખેડૂત કરતો હોય, જો ભાવ ખેડૂત આપતો અને ખેડૂતને જો ભાવ ન મળતો હોય તો એ વાજબી ભાવો મળતા નથી. તેના બદલે જે ભાજપના નેતાઓ છે એ વધારે યાર્ડમાં કબજો કરીને બેઠા છે, તેમને હેરાન કરી રહ્યા છે. એવું આમ આદમીના પાર્ટીના નેતા છે એ રાજુ કરપડાએ છે એ ખેડૂતોના હકો માટે તેમણે જણાવ્યું હતું અને તેમણે ખેડૂતોને છે હકો માટે, ખેડૂતોની લડાઈ માટે છે એ બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર એક પ્રકારે રેલો જોઈ શકાય. તમે જોઈ શકો છો કે કેટલો મોટો છે એ ખેડૂતોનો પ્રવાહ છે એ આ યાર્ડની અંદર ખેડૂતો છે એ ઉમટી પડ્યા હતા. અને કદાચ આ ઉપલી જે અધિકારીઓ છે, ઉપલા જે નેતાઓ છે કે પછી ઉપરના સરકારના જે આ નેતાઓ છે એમને પ્રથમ તો આ ખેડૂતોની જે સંપ છે, ખેડૂતો જે છે ભેગા થયા છે તેમને લઈને સૌપ્રથમ તો તેમની નીચે રેલો આવી ગયો હશે. કેમ કે આ ખેડૂતો જો એક દિવસમાં એટલા ખેડૂત ભેગા થઈ શકે તો સમજી લેજો આ જગતનો તાત છે. અને આ જગતનો તાત જો એક થાય તો સરકારની નીચે પણ રેલો આવી જાય છે અને સરકારના જે મળતિયાઓ છે તેમની નીચે પણ રેલો આવી જાય છે. અને કદાચ આ રેલો આવ્યો જ હશે, કેમ કે આ ખેડૂતો ભેગા થયા એટલે કદાચ આ રેલો આવ્યો હશે. એટલે આમાં જે મેન મુખ્ય રાજુ કરપડા જે છે, જેણે સરકારના સામે લડત આપી છે અને આ ખેડૂતો માટે જેઓ ઊભા રહ્યા તેમને કેમ અટક કરવી, અને તે જો તેમની અટક કરી લેવામાં આવે તો કદાચ ખેડૂતોનો હોંસલો ભાંગી જાય અને ખેડૂતો આંદોલન સમેટી લે, એવું કદાચ સરકાર માનતી હશે કે કોઈ ઉપલી અધિકારીઓ માનતા હશે. એટલે અડધી રાતે છે રાજુ કરપડાને અટક કરવાની પોલીસને ફરજ પડે છે. પોલીસ ઓમ પણ હાથો બનતી આવી છે અને પોલીસને હાથો બનાવવામાં આવે છે, એટલે પોલીસ પોતાની કામગીરી કરે છે અને પોલીસ પોતાની કામગીરી મુજબ અડધી રાતે પોલીસને આ જે આંદોલન ચાલે છે તેમાં બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે પોલીસના ધામા થાય છે અને પોલીસ અડધી રાતે આવે છે, તેમાં પણ ખેડૂતો સાથે તેનું ઘર્ષણ પણ સર્જાય છે, એટલે ધક્કામુક્કી જેવા દ્રશ્યો પણ સામે આવે છે, પરંતુ પોલીસ તેને પણ કાબુ કરી અને છેલ્લે પણ રાજુ કરપડાની તેઓ અટક કરે છે. એટલે આ ખેડૂતોના આ હક માટે જે રસ્તાઓ પર વિધાનસભા ગૃહ સુધી લડશે એવું પણ આપ નેતા રાજુ કરપડાએ જણાવ્યું હતું. અને પોલીસને પણ રાજુ કરપડાએ જણાવ્યું હતું કે તમે આ સિંગમગીરી, આ આંદોલનની અંદર સિંગમગીરી કરવા ના આવતા, કેમ કે તમારા પેટની અંદર પણ જે અનાજ પડેલું છે ને એ આ જગતના તાતનું છે અને એ જગતના તાતની વેદના માટે જ અમે આ લડવા માટે આવ્યા છે. રાજુ કરપડાએ એના ભાષણમાં આ પણ જણાવ્યું હતું. રાજુ કરપડાનું પહેલા એ ભાષણ સાંભળો, એણે પોલીસને શું કીધું હતું અને પોલીસને પણ એવું કીધું હતું કે તમે આ આંદોલન જે સરકારનું છે એની અંદર તમે જરાય વિખવેદ કરવા ના આવતા, કેમ કે તમારા પેટમાં પણ જે અનાજ છે એ આ જગતનો તાત ઉગાડે છે અને તમારો આ બાપ છે, આ જગતનો તાત એ તમારો બાપ છે એવું રાજુ કરપડાએ કીધું હતું. માર્કેટિંગ યાર્ડની અંદર તેમણે જે ખેડૂતોને સંબોધન કર્યું હતું અને એમાં તેમણે જણાવ્યું હતું.
થઈ ગઈ. આજે પોલીસને કહીએ છીએ, સિંઘમના દીકરા બનીને ડંફાસો કરવા નહીં આવતા. આજે મહેરબાની કરજો, કોઈએ સિંઘમગીરી કરવાની જરૂર નથી. ક્યાંક ને ક્યાંક તમારા પેટમાં અનાજ પડ્યું છે, એ અમારું પડ્યું છે. અને પોલીસને કહીએ છીએ, અમે જગતના બાપ છીએ, મતલબ એસપી ડીવાયએસપી ના બાપ થયા આપણે. કોઈ ખોટું ન લગાડતા, હું વાણી વિલાસ નથી કરતો, પણ આ તો દુનિયાએ જગતના બાપનું અમને બિરુદ આપ્યું છે. દુનિયામાં જેટલા લોકો છે એના બાપ અહીંયા આજે બોટાદમાં ઉભા છે. એટલે પોલીસ પ્રશાસનને કહીએ છીએ, ભાજપના ઈશારે આ યાર્ડની અંદર જે કડદો થઈ રહ્યો છે, જે ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, એના સામેની અમારી લડાઈ છે. આ લડાઈ પરિણામ સુધી અમે લડવાના છીએ એ વાત નક્કી છે. બધા સાથે છો ને? ચાહે જેવડી બી લડાઈ લડવી પડે, આજે પરિણામ ન આવે ત્યાં સુધી રાજુ કરપડા અહીંથી હટવાનો નથી. તમને કહેવા માટે આવ્યો છું. બીજી મહત્વની વાત એક કરી દઉં, બીજી વાત કરી દઉં, યાર્ડના સત્તાધીશો કેટલા દૂધે ધોયેલા એની ટૂંકી વાત કરું. અહીંયા દુકાનોની ઉપર ગોડાઉનો બનાવે છે, બજારમાં વેચવા જાય તો 25-25 લાખ રૂપિયા ગોડાઉનના મળે. અહીંયા 10 લાખ રૂપિયામાં ગોડાઉનો આપી દેવામાં આવ્યા, 2.75 લાખ રૂપિયા એક ગોડાઉન દીઠ યાર્ડના સત્તાધીશોએ ગેરકાયદેસર એમના ખિસ્સામાં નાખ્યા છે. બીજી વાત કરું કે ઇન્સ્પેક્ટરની જરૂર નહોતી. આ તો ઘણા કહેતા હોય બોટાદ માર્કેટિંગ યાર્ડ બીજા નંબરનું યાર્ડ છે.
હા, આવકમાં બીજા નંબરનું યાર્ડ છે, લૂંટવામાં તો પહેલા નંબરનું યાર્ડ છે. અહીંયા ઇન્સ્પેક્ટરોની કારણ વગરનું ક્લાર્કમાંથી પ્રમોશન ઇન્સ્પેક્ટરને આપવામાં આવ્યું, એ પૈસા લઈને પ્રમોશન આપ્યું અને નવી ભરતી ઊભી કરી. આ તો પરસોત્તમભાઈ રાઠોડ જેવા, કાળુભાઈ જેવા પાંચ માણા જાગૃત હતા કે જેને અરજીઓ કરી કે આ તો 20-20, 25-25 લાખ લેવા હાટુ નવી ભરતી ઊભી કરી છે, એટલે ભરતી બંધ થઈ. પણ આવનાર સમયમાં એ લોકો ફિરાકમાં છે કે અમે ક્લાર્કની ભરતી કરાવશું. એને કહીએ છીએ આ માર્કેટિંગ યાર્ડ અમારા બાપનું છે, કોઈ સત્તાધીશોના બાપનું નથી. આ ખેડૂતોની સંસ્થા છે અને અમારી સંસ્થા બચાવવા માટે અમે લડીશું. તમે આસિસ્ટન્ટ સેક્રેટરી તરીકે પ્રમોશન કોને આપ્યું છે એનો હિસાબ માંગશું હમણાં ત્યાં જઈને. તમે સોલાર વાળાને કામ આપ્યું, બજારમાં જે કિંમતે સોલાર પેનલ મળતી એના કરતા 7 ગણી વધારે કિંમતે સોલાર પેનલ નખાવાનું કામ કર્યું. ઓલી ગાડીનું નામ શું? કિયા કાર્નિવલ. 44 લાખ રૂપિયાની ગાડી લાવ્યા ને એના હગાને 17 લાખમાં દઈ દીધી. આ સંસ્થાના પૈસા હતા, આ અમારા ખેડૂતોના પૈસા હતા. તમને એવું હતું કે કોઈ હિસાબ માંગવા નહીં આવે, હવે જગતનો બાપ જાગૃત થઈ ગયો છે, હિસાબ માંગીશું. અહીંયા જયારે સીસીઆઈ ના કપાસમાં
થોડા દિવસ પહેલા આ માંગ શું છે અને આ લડાઈ શું છે એના વિશે હું તમને વાત કરું તો થોડા દિવસ પહેલા આમ આદમી પાર્ટીના જે ખેડૂત સેલના પ્રદેશ પ્રમુખ છે અને ખેડૂતોને નેતા એ રાજુ કરપડાએ એક વીડિયો બોટાદ માર્કેટિંગમાં ચાલી રહેલા કડદા એટલે કે કપાત, કે જે ખેડૂતો માલ વેચવા જાય છે ત્યારે જે કિંમતે તે માલ વેચે છે એ કિંમતમાંથી પણ તેમને કપાત કરી અને ષડયંત્ર કરવામાં આવે છે અને એનો પર્દાફાશ કર્યો હતો. અને આ ષડયંત્રના પર્દાફાશ થયા બાદ બોટાદ માર્કેટિંગ યાર્ડના અધિકારીઓ એક બેઠક બોલાવી હતી અને મીડિયાને નિવેદન આપ્યું હતું કે કડદા ફરી ક્યારેય નહીં થાય. જોકે માર્કેટિંગ યાર્ડમાં કેટલાય વેપારીઓ કસાઈઓની જેમ ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. આપ નેતા રાજુ કરપડાએ હવે આ મુદ્દે હોબાળો મચાવ્યો અને ખેડૂતોના શોષણનો મુદ્દો તેમણે ઉઠાવી લીધો અને આ બદલ જે જવાબદાર છે એને એના પર જે છે એ આ પ્રથા બંધ થાય એટલે જબરદસ્ત તેમને સમર્થન મળ્યું. ઘણા બધા ખેડૂતો પણ આવ્યા અને ઘણા બધા ખેડૂતોના ટોળા ઉમટી પડ્યા. એક પ્રકારના તમે જે દ્રશ્યો જોઈ શકો છો કે આ ટોળા જે ઉમટ્યા એના પછી એ સોશિયલ મીડિયાની અંદર, ન્યૂઝની અંદર આ બધા વિડીયો આવ્યા. એટલે હવે પછી થાય છે એવું કે આ બધું જોઈને સરકારને એવું થઈ જાય છે કે મારું આ તો બધું ખોટું થઈ ગયું, કે ખેડૂતો હવે ભેગા થઈ ગયા, ખેડૂતો હવે જાગૃત થઈ ગયા, હવે આમાં કંઈ થઈ શકે એમ નથી.
સરકારની નીચે રેલો આવી ગયો આ બધું જોઈને. એટલે સરકારને થયું, કદાચ આવું થયું હશે મનમાં કે ભાઈ આ આમ આદમી પાર્ટીના નેતા છે, કાલે બાજી ચૂંટણીમાં પણ મારી જાય, આજે જો આ વસ્તુને વિખેરવામાં નહીં આવે. એટલે બોટાદની અંદર આપને સમર્થન મળ્યું અને મોટા પાયે ખેડૂતો છે આમાં જોડાયા અને છેલ્લે વિધાનસભા ચૂંટણીમાં પણ આમ આદમી પાર્ટીએ બોટાદ બેઠક જીતી હતી, પરંતુ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પાર્ટી છોડી દીધી. જોકે પણ મકવાણાના ગયા બાદ રાજુ કરપડા સૌરાષ્ટ્રમાં એક નીડર આપ નેતા તરીકે ઉભરી આવ્યા છે. શુક્રવારે ખેડૂતોને મળવા માટે બોટાદ માર્કેટિંગ યાર્ડે તેઓ પહોંચ્યા હતા. તેમનું ઉષ્માભેરું સ્વાગત પણ થયું હતું અને બાદમાં બોટાદ માર્કેટિંગ યાર્ડ પહોંચ્યા ત્યાં ઉષ્માભેરા સ્વાગત બાદ વિસાવદર બેઠક જીત્યા પછી આપ પાર્ટીની અંદર સૌરાષ્ટ્રમાં સૌથી વધુ સક્રિય પાર્ટી બની ગઈ છે. વિસાવદર બેઠકની બાદ આપનો દબદબો રહ્યો છે અને પાર્ટીના પ્રમુખ ઈસુદાન ગઢવી સૌરાષ્ટ્રમાં પડાવ નાખી રહ્યા છે મિત્રો, અને ખેડૂતોનો મુદ્દો ઉઠાવી રહ્યા છે. આપનો દાવો છે કે જ્યારે ખેડૂતો સંગઠિત થાય એનું શોષણ બંધ કરવાની માંગ માટે માર્કેટિંગ યાર્ડ માટે પહોંચ્યા હતા. વેપારીઓ ખરીદી બંધ કરી દીધી. અર્થ સ્પષ્ટ છે, જો કડદા બંધ કરવામાં આવશે તો વેપારીઓ ખરીદી કરશે નહીં. અને રાજુ કરપડાએ રવિવારે કિસાન મહાપંચની જાહેરાત કરી અને તેઓ માર્કેટિંગ યાર્ડમાં ધરણા પર બેસી ગયા અને આ ધરણા પર બેસી ગયા બાદ બોટાદમાં થયેલા પ્રચંડ વિરોધ અને જાહેર સમર્થન બાદ આપ પ્રમુખના મુખ્ય પ્રવક્તા કરણ બારોટે એક મહત્વપૂર્ણ દાવો કર્યો કે તેમણે લખ્યું છે કે ગુજરાતમાં લડાઈ હવે ફક્ત આમ આદમી પાર્ટી અને બીજેપી વચ્ચે છે, કોંગ્રેસ હવે ગુજરાતમાં નથી. ગુજરાતના લોકોએ હવે સ્વીકાર્યું છે કે ફક્ત આમ આદમી પાર્ટી જ ભાજપના 30 વર્ષના કુશાસનનો અંત લાવે છે, પરંતુ જમીન પર લોકો સાથે જોડાયેલી પાર્ટી એટલે કે નોંધનીય છે કે રાહુલ ગાંધીએ 2027માં ચૂંટણી જીતવાનું લક્ષ્ય છે. ત્યારબાદ પાર્ટીએ તેના સંગઠનોમાં ધરમધૂળથી પરિવર્તનનો દાવો કર્યો છે. જોકે પાર્ટી જૂથવાદમાં ફસાયેલી છે અને આમ આદમી પાર્ટી ગુજરાતના ધારાસભ્ય છે તેમાંથી ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા પહેલેથી જ ભાજપ માટે એક પડકારો ઊભા કરી દીધા છે. હવે આ યાદીમાં રાજુ કરપડાનું નામ પણ જોકે ઉમેરાઈ ગયું છે, કેમ કે બોટાદની માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતોના પ્રશ્નો માટે રાજુ કરપડા મેદાનમાં આવ્યા અને જે પ્રમાણે ખેડૂતો છે તેના સમર્થનમાં રાજુ કરપડા આવ્યા બાદ ખેડૂતોના ટોળે ટોળા ઉમટી પડ્યા અને એ ટોળે ટોળા જોઈને કદાચ જે છે સરકારની જે રેલો આવી ગયો હશે અને રાજુ કરપડાની અટક કરવાની પણ સરકારને ફરજ પડી હશે અને આ માટે પોલીસને કદાચ હાથો પણ બનાવ્યો હશે અને પોલીસને અચાનક રાત્રે 3 વાગે રાજુ કરપડાની ધરપકડ અટક કરવા માટે આવવું પડે છે. અને રાજુ કરપડાની ધરપકડ અટક કરવા માટે જ્યારે પોલીસ આવે છે ત્યારે ખેડૂતો અને પોલીસ વચ્ચે પણ ક્યાંક ને ક્યાંક ધક્કા મૂકી જેવા ઘર્ષણ સર્જાય છે, પરંતુ પોલીસ તો તેમની કામગીરી કરવી જ પડે છે, કેમ કે શું કરે, એને પણ ઉપરથી ઓર્ડર હોય છે, એટલે પોલીસ તેમની કામગીરીમાં રાજુ કરપડાની અટક કરે છે. કદાચ સરકારને એવું લાગતું હશે કે રાજુ કરપડાની અટક થયા બાદ આ આંદોલન સમેટાઈ જશે અને ખેડૂતો છે એ આંદોલનને સમેટી લેશે, પરંતુ હવે શું થાય છે? રાજુ કરપડાની અટક બાદ ખેડૂતો છે એ આંદોલન છે તેને આગળ ધપાવે છે કે આંદોલન સમેટાઈ જાય છે, કે પછી ખેડૂતોનો અવાજ આમને આમ દબાતો રહેશે, ખેડૂતોને કડદા સ્થિતિમાં જ ઊભું રહેવું પડશે, ખેડૂતોને ભાવ મળશે કે કેમ, કે હજી ખેડૂતોની હાલત આથી બદતર બનશે, એ તો હવે આવનારો સમય જ બતાવશે. આ વિશે તમારું શું કહેવું છે અને ખેડૂતો માટે પણ તમારું શું કહેવું છે તેમના વિશેના મંતવ્યો અમને comment કરી અને ચોક્કસથી જણાવજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને હા, આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે પણ ખેડૂતો માટે લડતા રહીશું અને આવી દરેક ન્યૂઝ તમારા સુધી પહોંચાડતા રહીશું. સરકારને પણ અમે ટકોર કરતા રહીશું કે ન્યાયની લડાઈમાં હરેક લોકોને ન્યાય મળવો જોઈએ. આ સાથે નવા એપિસોડ અને નવા જ વીડિયો સાથે ફરીથી મળતા રહીશું. જય હિન્દ, જય ભારત.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.